તો વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી, આગામી 5 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચતા જ નબળું પડ્યું છે જેવું હવામાન વિભાગે જણાવ્યું છે. આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે, મેપના માધ્યમથી સમજીએ કે કયા જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે, ક્યાં ક્યાં વરસાદ આજે પડી શકે છે. ખાસ કરી દાહોદમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ પંથકમાં વરસાદી વાતાવરણ રહી શકે છે. છોટાઉદેપુરમાં પણ વરસાદ રહેશે. નર્મદા જિલ્લામાં વરસાદ થઈ શકે છે. નવસારી, ડાંગ, valsad, દમણ અને દાદરાનગર હવેલીમાં, એટલે કે આજે દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે. સાંજ અને રાત સુધીમાં દક્ષિણ ગુજરાતના જે પણ પંથકમાં વરસાદી માહોલ રહી શકે છે. હવામાન વિભાગ દ્વારા ખાસ આગાહી કરવામાં આવી છે. હવે વાત આપણે આવતીકાલની કરીએ કે આવતીકાલે કયા કયા જિલ્લાઓમાં વરસાદ થવાનો છે. તો આવતીકાલે ખાસ મધ્ય ગુજરાતમાં પણ વરસાદ રહેશે. આવતીકાલે ahmedabadમાં વરસાદ થવાનો છે, એટલે ahmedabad વાસીઓ જરા ચેતી જજો, કારણ કે આવતીકાલે વરસાદ થવાનો છે. આણંદમાં પણ વરસાદ રહેશે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરામાં પણ વરસાદ રહેવાનો છે. મધ્ય ગુજરાતમાં આવતીકાલે વરસાદની આગાહી છે. નર્મદા, તાપી, સુરત, નવસારી અને વલસાડમાં આવતીકાલે વરસાદ થઈ શકે છે. ખાસ આવતીકાલે દીવમાં પણ વરસાદ થશે. હવામાન વિભાગે આ મહત્વની આગાહી કરી છે કે ચોમાસું તો આવી ગયું છે, પરંતુ થોડું નબળું પડ્યું છે, એટલે ધીમા છાંટા આવી શકે છે. આ મહત્વની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए forecast दिया गया है, आज डे 1 की बात करेंगे तो डे 1 में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन होने का पूर्वानुमान है वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, नर्मदा, डांग, नवसारी, valsad, दमन, तापी, दादरा नगर हवेली। डे 2 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म की वार्निंग दी गई है। थंडर स्टॉर्म की वार्निंग आज और कल 2 दिनों के लिए दिया गया है। और डे 2 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म की वार्निंग गई है। जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म होने का पूर्वानुमान है वो डिस्ट्रिक्ट है ahmedabad, आनंद, पंचमहल, दाहोद, महिसागर और साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं कल के लिए, जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान है। कल जो south west monsoon Gujarat state में साउथ गुजरात के कुछ पार्ट्स में नवसारी, valsad में जो प्रवेश किया था, प्रवेश होने के बाद मानसून थोड़ा सा वीक हुआ है और इसका जो कारण है जो सीयर जोन था वो पहले 18 और 17 डिग्री के आसपास था नॉर्थ लेटीट्यूड पे, वो थोड़ा सा नीचे के साइड में शिफ्ट हो गया 17 के आसपास।
તો ગુજરાતમાં એન્ટ્રી સાથે ચોમાસાની બ્રેક. ગુજરાતમાં ચોમાસું પ્રવેશતાની સાથે નબળું પડ્યું છે. મોન્સૂન બ્રેકના કારણે ચોમાસું નબળું પડ્યું છે. એક અઠવાડિયા સુધી ભારે વરસાદની શક્યતા નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું અનુમાન, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતા નથી. મોન્સૂન બ્રેકના કારણે ભારે વરસાદ નહીં થાય. 20 જૂનથી ફરી ચોમાસું સક્રિય થવાનું અનુમાન છે. 16થી 17 જૂને વરસાદની શક્યતા છે. રાજ્યમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. valsad, વાપીમાં ચોમાસાનો વિરામ છે. જોકે અરબી સમુદ્રમાં હાલ તો દબાણ ન હોવાથી ચોમાસામાં બ્રેક લાગી છે. દક્ષિણ ગુજરાતના અને અન્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થઈ રહ્યો છે.
એ રીતે જોવા જઈએ તો ગઈકાલે નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે દક્ષિણ ગુજરાતથી થઈ છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે, પણ અનેક વખત એવું પણ બનતું હોય કે ચોમાસું રાજ્યની અંદર પ્રવેશ કરીએ પણ પ્રવેશ કરતાની સાથે જ ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે. એવું અનેક વર્ષે બને છે અને જેને કહેવામાં આવે છે મોન્સૂન બ્રેક. હવે એ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ છે એ ચાલુ વર્ષે એટલે કે 2024ના ચોમાસા દરમિયાન પણ અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલે જેવી રીતે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું, દક્ષિણ ગુજરાતના લગભગ valsad, વાપી અને નવસારી સુધી હવામાન વિભાગ તરફથી જાહેરાત પણ કરી દેવામાં આવી કે ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે, પણ ત્યાં પહોંચતાની સાથે જ ગત રાત્રેથી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે. મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હાલ અરબી સમુદ્રની અંદર કોઈ પણ એવું પ્રેશર નથી જેને કારણે આ ચોમાસું આગળ વધે. એટલે આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ લગભગ હવે એક વીક સુધી એટલે એક સપ્તાહ સુધી આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને એક અઠવાડિયા સુધી રાજ્યની અંદર કોઈ ધોધમાર સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. હા, એક ચોક્કસથી છે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ રહેશે. જેવી રીતે છેલ્લા 2-4 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે, અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે. કોઈ કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય અને ત્યાં તીવ્રતા સાથે કદાચ 1થી 2 કે 2.5 ઇંચ વરસાદ પડીએ તો એ વિસ્તારોના ગામડાઓને વાવણી લાયક વરસાદનો પણ લાભ મળી શકે છે. પણ સાર્વત્રિક વરસાદ હમણાં નહીં જોવા મળે, છૂટાછવાયા વરસાદો જોવા મળશે અને આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ છે એ થોડીક લાંબી ચાલે એવું આજના અલગ અલગ મોડલોના પ્રિડિક્શનના આધારે અમારું તારણ છે. એટલે અરબી સમુદ્રની અંદરથી ફરીથી કોઈ નવો કરંટ આવશે એટલે લગભગ 20 તારીખથી રાજ્યની અંદર ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે 16-17 તારીખમાં પણ ચોમાસું સક્રિય થશે, પણ એમાં કોઈ મોટી ઉથલપાથલ થાય 16-17 તારીખથી કોઈ સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ નથી. એટલે હમણાં કોઈ મોટા વરસાદના રાઉન્ડની આશા ન રાખવી. 20 તારીખ પછીથી ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ અને આગળ વધશે, એ પછીથી આપણે સાર્વત્રિક વરસાદોના લાભ મળી શકે છે. અત્યારે મોન્સૂન બ્રેકની કન્ડિશન છે એ અનેક વર્ષે આપણે આ કન્ડિશન જોવા મળતી હોય છે. એ જ કન્ડિશનનો સામનો અત્યારે આપણે કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર આપણે આ મોન્સૂન બ્રેકની કન્ડિશનમાંથી મુક્ત થશું અને અરબી સમુદ્રમાંથી નવો કોઈ કરંટ આવશે, લો પ્રેશર આવશે અને આપણે 20 જૂન આસપાસથી ફરીથી ચોમાસું સક્રિય થઈ અને રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો લાભ મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
પહેલીવાર ચોમાસું હશે અલગ. આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદ પડવાની પેટર્ન હશે અલગ. ક્યાંક છાંટા તો ક્યાંક મધ્યમ વરસાદ થઈ શકે. જુલાઈ ઓગસ્ટમાં પણ જળબંબાકાર થઈ શકે. ગુજરાતમાં વરસાદના મંડાણ થઈ ગયા છે. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોને ચોમાસું ભીંજવી રહ્યો છે, ત્યારે ચોમાસાને લઈને અંબાલાલ પટેલે ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે કે આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદ પડવાની પેટર્ન અલગ અલગ હશે. ક્યાંક છાંટા તો ક્યાંક મધ્યમ વરસાદ થશે. પવનની ગતિ સાથે 2.5 ઇંચ સુધી વરસાદ થઈ શકે. અંબાલાલના મતે આ નિરંતર ચોમાસું ન હોઈ શકે. 21 જૂન બાદ નિરંતર ચોમાસું આવી શકે છે, જે બાદ અણધાર્યા વરસાદથી કેટલોક ભાગ જળબંબાકાર થઈ શકે. બીજી તરફ 21મી જૂન બાદ ગુજરાતમાં ગરમીમાં ઘટાડો થશે. 21 જૂનથી વરસાદ ધબધબાટી બોલાવશે. જુલાઈ ઓગસ્ટમાં પણ સારું ચોમાસું રહેશે. સપ્ટેમ્બરમાં લાનીનોની અસરે ગુજરાતમાં પાછોતરો વરસાદ પણ સારો થઈ શકે છે. આ વખતે ઓક્ટોબર સુધી વરસાદ રહી શકે છે. 21મી જૂન બાદ આદ્રા નક્ષત્રમાં ચોમાસું સારું રહેશે.
આ ચોમાસામાં બ્રેક આવી શકવાની શક્યતા રહે છે, કારણ કે ચોમાસું તો ભિન્ન ભિન્ન ભાગોમાં આવશે. દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. પણ આ વરસાદ જે છે એ કોઈ ઠેકાણે છાંટા સુધી, કોઈ ઠેકાણે હળવો, તો કોઈ ઠેકાણે મધ્યમ વરસાદ થશે અને પવનની ગતિ સાથે કોઈ કોઈ ઠેકાણે 1 ઇંચ, 2 ઇંચ કે તેથી વધુ પણ વરસાદ થઈ શકે. પરંતુ આ નિરંતર ચોમાસું ન કહી શકાય.
તો હવે વાત ગણેશ જાડેજાના વિરોધની. ગોંડલમાં ગણેશ જાડેજાના વિરોધમાં રેલી કાઢવામાં આવી છે. જુનાગઢથી નીકળેલી આ રેલી ગોંડલ પહોંચી છે. મહત્વનું છે, એનએસયુઆઈના પ્રમુખના પુત્રનું અપહરણ કરી માર મારવા મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાના વિરોધમાં રેલી નીકળી છે. કડકમાં કડક સજાની માંગ અત્યારે લોકો કરી રહ્યા છે. દ્રશ્યો સામે આવી રહ્યા છે ગોંડલથી. હાલ ગોંડલ ખાતે આ રેલી પહોંચી ચૂકી છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને વિરોધમાં રેલી કાઢવામાં આવી છે. જુનાગઢથી નીકળેલી રેલી ગોંડલ પહોંચી ચૂકી છે. કડકમાં કડક સજા થાય આરોપીને તેવી માંગ ઉઠી છે.
ગણેશ જાડેજાના વિરોધમાં ધોરાજીમાં પણ બાઇક રેલી યોજાઈ. ધોરાજી શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા. ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય તેવી માંગ સાથે ગોંડલમાં આજે અનુસૂચિત જાતિનું મહાસંમેલન યોજાશે.
દલિતો ઉપર અત્યાચાર થાય છે, અત્યાચારની વિરુદ્ધમાં છે, ગુંડાગર્દીની વિરુદ્ધમાં છે અને જે લોકો કાયદો પોતાના ખિસ્સામાં લઈને ફરે છે એના વિરુદ્ધમાં છે.
એનએસયુઆઈના પ્રમુખનું અપહરણ કરી માર મારવાના કેસમાં junagad જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા તેના વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગોંડલના એમએલએના પુત્ર ગણેશ જાડેજા સહિત 10 જેટલા લોકોને જેલ હવાલે કરી દેવાયા છે. ત્યારે વિરોધ કરી માંગ કરી રહ્યા છે લોકો કે આવી દાદાગીરી સામે અમારો વિરોધ છે, કડકમાં કડક સજા થવી જોઈએ.
જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે જુનાગઢથી બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી સીધા અમે અહીંથી વડાલ જવાના.
ક્યાંક વિરોધ તો ક્યાંક સમર્થન પણ થયું છે. ગોંડલ એપીએમસી માર્કેટ ગણેશ જાડેજાના સમર્થનમાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું. યાર્ડના વેપારીઓ તેમજ કમિશન એજન્ટોએ પણ સમર્થન આપ્યું. junagad જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના દીકરાનું અપહરણ કરી માર મારવાના કેસમાં ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતની ધરપકડ કરવામાં આવી છે અને જેના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા, ત્યારે કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી જેલ હવાલે કરી દીધા છે. ત્યારે ગોંડલ એપીએમસીના ચેરમેન કહી રહ્યા છે કે ગોંડલના ગણેશ જાડેજા પર ખોટો આરોપ કરવામાં આવી રહ્યો છે.
જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે.
તો આ તરફ ગણેશ ગોંડલના સમર્થનમાં જામવાડી, અનીડા ગામ સહિતના ગામો સજ્જડ બંધ છે. ગોંડલ તાલુકાના ગ્રામ્યજનો સ્વૈચ્છિક ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં બંધમાં જોડાયા છે. ત્યારે જામવાડી ગામના આગેવાનો કહી રહ્યા છે કે ગણેશ જાડેજા પર ખોટા આરોપો કરવામાં આવી રહ્યા છે અને આથી તેમના સમર્થનમાં સ્વૈચ્છિક બંધ રાખ્યું છે.
અમે એટલા માટે પોસ્ટર લગાડ્યું છે. આ ગામ 30 વર્ષથી જયરાજસિંહ જાડેજાના પરિવાર સાથે જોડાયેલું છે. આ ગામમાં તમે એકવાર આંટો મારી લ્યો કે આ ગામમાં કેટલા લોકો જયરાજસિંહ જાડેજાના પ્રેમમાં છે. પ્રેમમાં હોવાનું કારણ એ કે અમારા ટાઈમે ટાઈમે અમને દરેક વખતે એ કાયમ આવ્યા છે. તો આજે અમે જ્યારે અમારું ઋણ અદા ન કરીએ તો ઈશ્વર પણ માફ ન કરે.
rajkot ગોંડલના ગણેશ જાડેજાના સમર્થનમાં ગોંડલ તાલુકાના લોકો આવ્યા છે. ગોંડલ શહેર તેમજ ગોંડલ તાલુકાના 84 જેટલા ગામોના લોકો બંધ પાડી ગણેશ જાડેજા તેમજ જયરાજસિંહ જાડેજાના પરિવારજનોને સમર્થન જાહેર કર્યું છે. ગોંડલમાં પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે rajkot, jamnagar, સુરેન્દ્રનગર, દ્વારકા તેમજ મોરબી જિલ્લાનો પોલીસ સ્ટાફ ફાળવાયો છે, જેમાં 4 ડીવાયએસપી, 11 પીઆઈ, 34 પીએસઆઈ, 400 જેટલા પોલીસ જવાનો અને 95 હોમગાર્ડના જવાનો સહિત કુલ 600 જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે.